પાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, વાર્ષિક કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને તે કોન્ટ્રાક્ટ અત્યારે પણ ચાલુ છે અને કોન્ટ્રાક્ટ બંધ થયેલું નથી. વચ્ચે લંપીની જે મહામારી આવી હતી તેના કારણે થોડો સમય ગૌશાળાઓએ ઢોર લેવાની ના પાડતા થોડા સમય માટે બંધ રહ્યું હતું, પરંતુ એ કામગીરી પાલનપુર નગરપાલિકામાં હાલ ચાલુ છે અને છેલ્લા 3 મહિનાની અંદર 150થી વધારે ઢોર પકડી અને જુદી જુદી ગાયો જુદી જુદી ગૌશાળામાં મોકલી આપેલા છે.
કે ગૌશાળા પાંજરાપોળો જે છે, ગૌવંશ સહિતના તમામ જીવોના કલ્યાણ માટે કટિબદ્ધ છે અને તે લોકો તમામ પશુ સ્વીકારે છે. જ્યારે કે નગરપાલિકા પણ પશુ મૂકવામાં આવે તો ગુજરાત સરકાર ઓગસ્ટ 2023ના નિયમ મુજબ જો મૂકવામાં આવે છે તો તેને તત્પર અમે લેવા માટે તૈયાર છીએ. પણ જો નિયમોનું ઉલ્લંઘન કરીને આવે છે તો પશુ ક્રૂરતા આના ઉપર રચરાય છે, જેથી કરી નિયમોનું ઉલ્લંઘન થાય છે. એટલા માટે કરી સંસ્થા તેના માટે બંધન કરતા નથી. જો તમામ સંસ્થાઓ જો સરકારના તમામ નીતિ નિયમોનું ધોરણોનું પાલન કરી અને જો મૂકવામાં આવશે તો અમે સ્વીકાર કરીએ છીએ. અને કોન્ટ્રાક્ટરને કદાચ નીતિ નિયમોનો ખ્યાલ ના હોય, પણ જે નગરપાલિકા એમને કામ આપતી હોય તે નગરપાલિકાના અધિકારીઓને ચોક્કસપણે એના નીતિ નિયમોનો ખ્યાલ હોય તો એ લોકો એનો અભ્યાસ કરી લેવો જોઈએ અને તે નીતિ નિયમ મુજબ જ જો પશુ કોઈ પણ સંસ્થા મૂકશે, કોઈ પણ સંસ્થા લેવા તૈયાર છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.